હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો આજે હું તમારી સમક્ષ રેસિપી લઈને આવી છું બટાકા સાબુદાણાની ચકરી. તો ચાલો, બટાકા સાબુદાણાની ચકરી કેવી રીતે બનાવવી એ હું તમને આજે એકદમ ઇઝી રીતે અને એકદમ સરળ રીતેથી બતાવીશ. અને સાબુદાણાની આ ચકરી તમે આખું વરસ તમે સ્ટોર કરી શકો એ રીતે આજે આપણે બનાવીશું. અને તમારે વરસ સુધી રાખવી હોય તો પણ તમે રાખી શકો છો અને તમારી આ વેફર બગડશે પણ નહીં. તો આપણે સાબુદાણા લઈ લીધા છે, 750 ગ્રામ મેં સાબુદાણા લીધા છે. એને સાફ કરી અને આ રીતે 3-4 પાણીથી ધોઈ લીધા છે. અને જે તપેલીથી આપણે સાબુદાણા લીધા હતા એ જ તપેલીથી આપણે એટલું પાણી ઉમેરીશું અને એને પલાળવા મૂકી દઈશું. આપણે સાબુદાણાને 4-5 કલાક માટે પલાળવા મૂકી દઈશું. જો તમારે સવારે બનાવવું હોય નાસ્તો તો તમે સાંજે પલાળી શકો છો. તો બટાકા પણ હવે આપણે લઈ લીધા છે. તો બંનેને આપણે જે બટાકા લીધા છે એને બિલકુલ આપણે પાણી વગર એને બાફી લેવાના છે. તો ઢોકળિયાની અંદર નીચે મેં પાણી ઉમેરેલું છે અને આ રીતે આપણે બટાકા 2 કિલો બટાકા લીધા છે, 750 ગ્રામ આપણે સાબુદાણા લીધેલા છે. એને આ રીતે હવે આ બટાકાને આપણે અડધો કલાક માટે એને બાફી લઈશું. બટાકા પણ સરસ આપણા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. બિલકુલ પાણી નથી, એ રીતે જ આપણે એકદમ કોરા જેવા બટાકા રાખવાના છે. તો આ રીતે જ બટાકા તમારે બફાવવો જોઈએ તો જ તમારે. તો આ રીતે આપણે છીણીની મદદથી તમે છીણી પણ શકો છો અને તમારે એને મેસરથી તમારે મેશ કરવા હોય તો એ કરી શકાય. અને હવે આપણે બટાકાને મેશ કરી લીધા છે. સાબુદાણા પણ આપણા સરસ પલળી ગયા છે. 3-4 કલાક માટે આપણે પલાળી દીધા હતા. તો હવે સાબુદાણા અને હવે એને આપણે ઢોકળિયામાં બાફી લઈશું. આ રીતે તમે તો હવે બાફવા મૂકી દીધા છે અને હવે આપણે એને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, સરસ એવા આપણા મોતી જેવા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો હવે એને આ ઉતારી લઈશું નીચે. આ રીતે બફાવા જોઈએ. અને હવે જે બફાયેલા છે સાબુદાણા એને આપણે બટાકા મેશ કરેલા છે એની અંદર આપણે ઉમેરી દઈશું. બધું મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, બિલકુલ આપણે સાબુદાણાને એકદમ બાફેલા નથી, એકદમ પોચા નથી બનાવવાનું. આ રીતે જ આપણે એને બધા મસાલો આપણે અંદર ઉમેરી દઈશું. તો મસાલામાં મેં મરી પાવડર 1 ચમચી લીધું છે, 1 ચમચી જીરું પાવડર લીધું છે. અને જો તમારે તીખાશ તમારે ઓછી કરવી હોય તો તમે મસાલો તમે ઓછા ઉમેર. મેં અહીંયા આદુ મરચાં પણ પીસી લીધેલા છે. તો અહીંયા મેં તીખા મરચાં મેં 50 ગ્રામ મરચાં તીખા લીધા હતા. તમે તમારા ટેસ્ટ મુજબ તમે તીખું ઓછું કરી શકો છો. તો હવે અહીંયા મસાલો ઉમેરી દીધો છે અને તીખાશ પણ તીખા મરચાં મેં લીધા હતા.
તીખો એવું સરસ લાગે છે અને જ્યારે તમે આ બનાવશો એટલે તમારો તીખાશ ઓછી થઈ જશે. તો મીઠું હવે આપણે ઉમેરી દીધું છે અને હવે આને આપણે બધું મિક્સ કરી દઈશું. જે રીતે આપણે લોટ બાંધતા હોય એ રીતે આને મિક્સ કરી દઈશું, મસળી લઈશું અને સરસ આપણે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે લઈ લઈશું સંચો. સંચો આપણે સંચાથી જો તમારે પોલિથીનથી પાડવું હોય તોય તમે પાડી શકો છો. અને આ ચકરી બનાવવી બહુ જ એકદમ ઇઝી છે. જો તમે પહેલી વાર તમે બનાવતા હશો તો પણ તમારી આ ચકરી એકદમ પરફેક્ટ બનશે અને એકદમ પોચી. અને હવે આપણે સંચો લઈ લઈશું અને સંચાની અંદર આપણે જે ચકરીની જે બ્લેડ આવે છે એ બ્લેડથી આપણે એને આ રીતે અને જો તમે આ ચકરી તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારી એકદમ જ પરફેક્ટ બનશે. અને તમે જોઈ શકો છો બટાકાનો જે મસાલો છે એ પણ એકદમ કોરો છે અને સૂકો છે એકદમ. તો આ રીતે બનાવવાથી તમારા એકદમ સાબુદાણા પણ તમારી જે ચકરી છે એકદમ સુકાઈ પણ જાય છે અને ખાવામાં પણ તમારી એકદમ સરસ એવી ક્રન્ચી એવી બનશે. તો આ રીતે તમે જોઈ. હવે આપણે જે કપડું મેં અહીંયા પાથરી લીધું છે, તમે પ્લાસ્ટિક હોય તો પ્લાસ્ટિક પણ તમે પાથરી શકો છો. તો અહીંયા મેં ટેબલ પર આ રીતે કપડું પાથરીને કોઈ પણ આકારની જે તમારે જે આકાર તમારે આપવો હોય એ રીતે હું અહીંયા રાઉન્ડ રાઉન્ડ કરીને આ રીતે બનાવી લઉં છું. કોઈ પણ એનો આકાર આપ્યા વગર હું આ રીતે ફટાફટી હું બનાવતી જઈશ. તો આ રીતે હવે તમે જોઈ શકો છો. તો તમારે મિત્રો આ રીતે બધી બનાવી લેવી અને આ તમે જો બનાવતા હશે તો પણ તમારી આ ચકરી તમે એકલા પણ બનાવતા હશો તો પણ તમારે આ રીતે તમારે ફટાક દઈને તમારે અડધો કલાકની અંદર તમે આ બનાવી શકશો. તો તૈયાર છે આપણી. હવે એને સુકાય એટલે આપણે એને લઈ લઈશું. તો અહીંયા આપણે સુકાઈ ગઈ છે અને મેં આ રીતે લઈ લીધી છે, તમે જોઈ શકો છો. તો આપણા 750 સાબુદાણા, 2 કિલો બટાકા. તો તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે અને હું તમને ફ્રાય કરીને બતાવું છું. તો આ રીતે ફ્રાય કરી લેવી તો જોતાં જ આપણે એકદમ જ ફૂલી જાય છે અને આપણા સાબુદાણા જે છે એકદમ મોતી જેવા ગણી લઈએ એ રીતે પણ દેખાય છે. તો આ રીતે હું તમને થોડી અત્યારે ફ્રાય કરીને બતાવું છું. અને જ્યારે તમે આને સ્ટોર કરો ત્યારે તમારે 1 કે 2 દિવસ તમારે એને રોજે તડકો બતાવીને પછી જ તમારે સ્ટોર કરવી. તો જોઈ શકો છો, તો મેં આટલી તમને ફ્રાય કરીને બતાવી છે. તો આ રીતે તમે મિત્રો આખું વરસ તમે સ્ટોર કરી શકો છો અને બનાવી શકો છો. જોઈ શકો છો તમે એકદમ સરસ.
ક્રન્ચી અને સોફ્ટ. તો હું તમને તોડીને બતાવું છું, જોઈ શકો છો, એકદમ અડતા તૂટી જાય એવી એકદમ સોફ્ટ. તો ફરી મળીશું મિત્રો, આવજો, બાય બાય.